આપણો ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાન દેશમાં પાણી એ મહત્ત્વનું પરિબળ છે અને પાણી પણ ખૂબ આવે છે. વરસાદ દ્વારા પાણીનો પણ ધોધ વહે છે, પરંતુ એનો વ્યવસ્થિત સ્ટોક ના થઈ શકવાના લીધે, એનો સંચય ના થઈ શકવાના લીધે, એ પાણી નદી નાળામાં વહી જતું હોવાના લીધે ખેડૂતોને પ્રોપર પૂરતા પ્રમાણમાં ઘણીવાર પાણી નથી મળતું. પરંતુ એ પાણી વ્યવસ્થિત રીતે પૂરતા પ્રમાણમાં ખેડૂતો સુધી પહોંચે એ માટે બનાસકાંઠા જિલ્લામાં હિરલબેને એક અભિયાન શરૂ કર્યું છે જળ સંચયનું. એ અભિયાન શું છે આપણે એમની પાસેથી જાણીશું. હિરલબેન, આ જે જળ સંચય અભિયાન છે એ બાબતે થોડીક માહિતી અમારા દર્શક મિત્રોને આપો ને.
જળ સંચય અભિયાન મેં સેમોદ્રા ગામથી લઈ 2017થી એની શરૂઆત કરી. ધીમે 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 કરતાં આખા જિલ્લાની અંદર આની કામગીરી કરી. જેટલા બી બની શકે એટલા જે ગામના જે તાલુકાના સરપંચ હોય અથવા ડેલિગેટ હોય કે ગામડે ગામડે ખેતરે ખેતરે ફરીને ખેડૂતોની મિટિંગ કરી, ખાટલા બેઠકો પણ કરી. એમ કરતાં કરતાં આજે લગભગ 7-8 વર્ષથી 7,000 ઉપર કૂવા બોર રિચાર્જ થઈ ગયા. અને ઘણા એવા પણ છે કે જે કદાચ એકબીજાનું જોઈ જોઈને પણ ઘણા લોકોએ કામ કર્યું છે.
હિરલબેન, જળ સંચયનું આ જે અભિયાન તમે શરૂ જે કર્યું છે એના માટે આપની ઇન્સ્પિરેશન કોણ છે?
ભગવાન. કારણ કે એક અંદરથી આત્માથી એવો અવાજ થયો કે સેમોદ્રા ગામની અંદર જ્યારે પાણી ખૂટી પડ્યું અને એ જ્યારે ધરોઈના પાણી પર લોકો નિર્ભર હતા, ત્યારે ઘણીવાર ધરોઈનું પાણી આવે ના બી આવે. એ વખતે એક વિચાર આવ્યો જ્યારે હું ગ્રામ પંચાયતમાં બેઠી ત્યારે કે ભાઈ આપણે શું કરી શકીએ તો પાણીની આ સમસ્યા નિવારી શકાય. ત્યારે આ જળસંચયના અભિયાનનો એક વિચાર મેં લગભગ 2-4 લોકો સાથે શેર કર્યો અને એ બધાએ મને એમ કીધું કે બેન, અમે તમારા સપોર્ટમાં છીએ, તમે આ કામ ચાલુ કરો. તો સેમોદ્રા ગામથી લઈને મેં પાલનપુર તાલુકો, વડગામ તાલુકો એમ કરતાં કરતાં ડીસા, લાખણી દરેક તાલુકાની અંદર આ કામગીરી કરી છે.
કયા વર્ષથી આપે આ જળ સંચયની શરૂઆત કરેલી છે?
2017થી.
અને 2017થી આપે જે જળ સંચયની આ જે કામગીરી શરૂ કરી છે, એક અભિયાન જ શરૂ કર્યું છે, તો એની અંદર અત્યાર સુધી કેટલા લોકો જોડાયા છે અને કોણ કોણ જોડાયા છે?
અત્યાર સુધી જેમ કે કિસાન સંઘમાંથી બી હોય તો માવજીભાઈને બધા લોકો એમના ગામમાં પણ સારી એવી ટીમ બનાવીને કામ કર્યું છે. જેમ કે ટીંબાચુડીમાં સરદારભાઈને બધા છે, તો જ્યારે અમે ખાતમુહૂર્ત કર્યું એના પછી એ લોકોએ એક યુવા ટીમ બનાવી, લોકફાળો કરી અને એ લોકોએ રાત દિવસ મહેનત કરી અને ટીંબાચુડી ગામમાં એમને કામ કર્યું છે. પછી એમને એક એવો બી મેસેજ એ લોકો વિચારે છે કે ભાઈ અમે અમારા ગામમાં આટલી અમને ફાયદો થયો તો આજુબાજુમાં બી અમે ત્યાં જેટલો થાય એટલો અમે પ્રચાર કરી શકીએ. તો એ લોકોનું બી સારું એવું રિસ્પોન્સ આપણને મળ્યો કે જે આજુબાજુમાં જેમ કે માણસણાની અંદર હમણાં કામ કર્યું, ગઢની અંદર મેં 20-25 ગામના સરપંચો ખેડૂતોને બોલાવીને મિટિંગ કરી મડાણા બધી જગ્યાએ. એવી રીતે મલાણાની અંદર લગભગ 80 કૂવા જેવા રિચાર્જ થયા, ટીંબાચુડીમાં લગભગ 180 જેવા કૂવા રિચાર્જ થયા, માલોસણાની અંદર બી 7-8 કૂવા રિચાર્જ થયા. દરેક જગ્યાએ આપણે સારી એવી કામગીરી થઈ છે અને લોકોને એવા રિઝલ્ટ બી મળ્યા છે કે જે આજે બી જે બંધ બોર હતા એ બી લોકોના ચાલુ થયા છે. પાલનપુર સિટીની અંદર બી મેં ઘણી એવી, જેમ કે ડ્યુક કંપનીની અંદર બી કામ કરાયું છે, કોઈ હોસ્પિટલની અંદર બી કરાય છે, કોઈ સોસાયટી બનતી હોય એના અંદર બી આ કામ કરાય છે. એટલે જ્યાં બી આપણને અવેલેબલ લાગે કે ભાઈ જ્યાં બી આ એમ લોકો સામેથી આપણને એમ રિસ્પોન્સ આપે કે આ મારે બેન આ કામ કરવું છે, તો દરેક જગ્યાએ આપણે જેટલું આપણાથી થઈ શકે આપણે લોકોની મદદ કરવા માટે આપણે પ્રયાસ ખેડૂતો માટે કર્યો છે.
ખેડૂતોના ફાયદા માટેનું આ જે અભિયાન જે છે, માત્ર ખેડૂતો નહીં, ભૂમિની અંદર પાણી ઉતરશે તો એનાથી ઓવરઓલ તમામે તમામ જીવોને આનો ફાયદો થવાનો છે. તો આ અભિયાનમાં રાજકીય ક્ષેત્ર છે એમાંથી કોઈ લીડર્સ આપને સપોર્ટ કરે છે ખરા?
ના, એવો કોઈ રાજકીય લીડર્સમાંથી સપોર્ટ નહીં, કારણ કે મારું એક સ્વૈચ્છિક અભિયાન છે કે જે હું 2017થી કરી રહી છું. હા, કોઈ જગ્યાએ આપણે જેમ કે અહીંયા પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈજી હમણાં ગ્રાન્ટ આવી તો એમને બી વાત કરી કે બેન, આપણે સારું એવું કામ કરી શકીએ આમાં, અને દરેક ગામ જે જે ગામડા એમ આવે એની અંદર આપણે ગામ કૂવા લઈએ અને એમના અમને અમે વચ્ચે એનો ભાઈ ત્રણ ચાર કૂવાનો એક ટીમ બનાવી અને ત્રણ ચાર કૂવાના અંદર જોયા, પછી એમાં જોઈને એનું એક કહેવાય કે એસ્ટિમેટ બી કાઢ્યું કે ભાઈ કેટલો ખર્ચો થાય, શું થાય એમ. પછી બીજા હજુ ગામ ઘણા બાકી છે કે જેમાં અમે ચેક કરીને અને વિચારી શકીએ કે આમાં કઈ રીતે પાણી લઈ જઈ શકાય અને કયા ગામમાં કઈ રીતે આનું કામ કરી શકાય.
મેડમ, આપ પોતે તલાટી છો, આપનું શિડ્યુલ નોકરીની રીતે એકદમ ટાઈટ રહેતું હશે, તો આ સેવાકીય પ્રવૃત્તિ માટે આપ સમય કેવી રીતે ફાળવો છો?
સમય કે જેમ કે રવિવાર રજાનો દિવસ કોઈ બી આવે, કોઈ જાહેર રજા આવે, પછી ઘણી જગ્યાએ તો મેં રાત્રે મિટિંગો કરી છે, ઘણીવાર મેં રજાઓ મૂકીને બી આ કામ કર્યું છે એમ દરેક જગ્યાએ મિટિંગો. કોરોના તો એ ટાઈમે બી આ કામની સારી એવી કામગીરી કરી છે દરેક જગ્યાએ એમ મિટિંગો કરી.
આ કામગીરી કરવા માટે તમે માત્ર બનાસકાંઠા જિલ્લાને જ સિલેક્ટ કર્યો છે કે એ સિવાયના પણ જિલ્લાઓમાં આપે આ કામગીરી કરેલી છે?
ના, મહેસાણાથી બી ઘણી જગ્યાએથી ફોન આવ્યો હતો, ત્યાં બી મેં આ કામગીરી કરાવી છે લોકોને. ઘણીવાર ગાંધીનગર સોસાયટી બનતી હોય ત્યાંથી બી ફોન આવે તો ત્યાં બી સમજાવીને જેટલું બી થઈ શકે કામ કરાયું છે. ઈડર ભદ્રેસરની અંદર બી સોશિયલ મીડિયાના માધ્યમથી અમારો કોન્ટેક્ટ કર્યો તો ત્યાં બી હું ગઈ હતી. પછી સિદ્ધપુર તાલુકાની અંદર મેં અલગ અલગ 10-12 ગામની અંદર આ કામ કર્યું છે.
અચ્છા, સરકાર તરફથી આ જળ સંચયની પ્રવૃત્તિ માટે કોઈ ગ્રાન્ટ કે એવું કંઈ ફાળવવામાં આવ્યું છે અથવા આપને કોઈ વ્યક્તિગત સપોર્ટ કરવામાં આવેલો છે ખરો?
ના, વ્યક્તિગત સપોર્ટ મેં હજુ કોઈ એવો માગ્યો બી નથી અને મને કોઈ કર્યો બી નથી. અને જળસંચયની માટે જેમ કે મેં એમએલએ ગ્રાન્ટની અંદરથી બી આજે આ વખતે કંઈક 50 લાખની ફાળવણી દરેક એમએલએશ્રીને ફાળવ્યા છે, તો એમાં એ લોકો જળસંચયનું કામ સારું એવું કરાવી શકે. પણ હજુ બી એક વિનંતી છે સરકારશ્રીને કે ભાઈ 50 લાખની જગ્યાએ દરેક ગામની 50-100 કૂવા અથવા તો બોર રિચાર્જ થાય એવી જો ગ્રાન્ટ ફાળવવામાં આવે દરેક તાલુકાની અંદર તો સારું એ કામ થઈ શકે.
મેડમ, એક કોન્સેપ્ટ ખેત તલાવડીનો પણ ચાલે છે, તો ખેત તલાવડી અને આપ જે આ જળ સંચય, બોર રિચાર્જ અને કૂવા રિચાર્જની જે પ્રોસેસ ચાલુ કરી છે અથવા ચાલુ છે, એ બંનેમાં ડિફરન્સ શું છે અને ફાયદો વધારે શેમાં છે, થોડું વિસ્તૃતમાં જણાવશો?
ખેત તલાવડી એ બી એક સારો જળસંચય માટે વિકલ્પ છે. ખેત તલાવડી એ બી કંઈક, કારણ કે કોઈના કોઈ માધ્યમથી આપણે જળસંચય કરીએ એ એક સારી વસ્તુ બી છે. ખેત તલાવડીની અંદર કેવું કે એ પોતે વ્યક્તિ પોતાના પૂરતું પાણી વાપરી શકે, એની અંદર બાષ્પીભવન બી થાય અને વ્યક્તિ પોતાના 10, 12, 15, 20, 25 વીઘા જેટલા બી પોતાનું હોય એની અંદર એ ખેતી કરી શકે. પણ કૂવા બોર રિચાર્જ એવું અભિયાન છે કે જેની અંદર તમે આજે 100, 150, 200, 500 ફૂટે તમે પાણી જે જળ ઉતારો તો એની અંદર સીધે સીધે જે નદીના વેણ જે સુકાઈ ગયેલા હોય એ પોતે નદીઓ પોતાના વેણ પકડી લે અને આજુબાજુની અંદર બી જે એમ કહેવાય કે ફેલ થયેલા બોર પડ્યા હોય અથવા તો કોઈ ચાલુ બોર હોય કે જેમાં પાણી ઓછું હોય તો એની અંદર બી સીધો ફાયદો થઈ શકે એમ. એટલે એ આજુબાજુના ખેડૂતોને બી કવર કરી શકે. તમારે આજુબાજુની જગ્યાની અંદર બી જેટલા બી નદી એનું વેણ નીકળતું હોય એ જગ્યાએ એ સીધો ફાયદો થઈ શકે એની અંદર.
જળ સંચયની આપની જે પ્રવૃત્તિ છે એ વરસાદ આધારિત જ છે, વરસાદ વગર આનું થાય નહીં. અને વરસાદ પણ હવે થોડોક આ વૃક્ષો વધારે પડતા કપાવાના લીધે ઘણી ઇફેક્ટ થાય છે, તો એ માટે આ પબ્લિકને વૃક્ષનો વધારે પડતો ઉછેર કરે એ માટે શું સંદેશ આપશો?
વૃક્ષ માટે અમે જ્યાં બી જ્યાં જેટલા કૂવા રિચાર્જ કરાયા છે કે જે જગ્યાએ અમે આ કામ કરાવીએ ત્યાં લોકોને એવું કહે કે વધારે પણ 5 વૃક્ષ તો વાવો જ એની સાથે, કારણ કે વૃક્ષ હશે તો વરસાદ આવશે, વરસાદ આવશે તો તમે આ જળ સંચય કરી શકશો, બાકી કોઈ વસ્તુ શક્ય નથી. અને આજે આપણે જોઈએ કે અત્યારે મોટાભાગની ખેડૂતોની જમીન પડી જ હોય બંજર થઈને, કે જેમાં પાણી વગર તમે કરી શું શકો? અત્યારે સૌથી કહેવાય કે સૌથી દુઃખી ખેડૂત જ છે, કારણ કે અત્યારે ઓચિંતો વરસાદ આવે, ઓચિંતું વાવાઝોડું આવે, એનો પાક બધો નિષ્ફળ જાય અને એમાંય ઓછું કે પાણી ના હોય તો ખેડૂત શું કરી શકે? અત્યારે દરેક ખેડૂતની અંદર તમે સર્વે કરશો તો કોઈ પણ ખેડૂત એની લગભગ એમ કહેવાય કે 10 કે 20% ખેતી જ પિયત થતી છે, બાકી લગભગ પડી જ હોય. તો પછી એ જમીન અત્યારે દેશની આર્થિક ઇકોનોમી પર બી કેટલી અસર પડે. અને પાણીની આ સમસ્યા જો આપણે નિવારીએ તો બીજું કંઈ નહીં પણ ખેડૂત સારી એવી માત્રામાં ખેતી કરી શકે, કોઈ પોતાને પોતાના પરિવારનું કે પોતાના બાળકને ભણાવવા માટે કે સારો એવો ખર્ચો કરી શકે. કારણ કે એનું ઘણા એવા ખેડૂતો હોય કે જેનું પોતાનું આજીવિકાનું સાધન માત્ર ને માત્ર ખેતી અને પશુપાલન હોય. પાણી વગર ના પશુપાલન કરી શકે, ના ખેતી કરી શકે, ઘાસચારો ના વાવી શકે તો પશુપાલનનું સારું એવું ઉત્પાદન ના થાય, એમાંથી દૂધ ઉત્પાદન તો ડેરીને બી એવી અસર પડે કે જે દૂધ ઓછું આવે. તો દરેક જગ્યાએ પાણી વગર આ વસ્તુ ઓછી છે. આપણે બી પીવા માટે અત્યારે 3-4 કલાક સુધી બેઠા હોય તો જમવાનું એકવાર ના મળે તો ચાલે, પણ પાણી તો જોઈએ જ, બરાબર? આપણા શરીરની અંદર બી મોટા ભાગનું પાણી છે, બરાબર? તો એ માટે થઈને દરેકને એવી વિનંતી કે તમે જળ સંચયનો પહેલાં તો મતલબ સમજો કે આજે તમારે એક ગ્લાસની પાણીની જરૂર ના હોય, અડધા ગ્લાસની હોય તો તમે અડધું ગ્લાસ જ પીવો ને.
બીજું ગ્લાસ વેડફવા માટે લેવાની કોઈ જરૂર નહીં. તમે જે કોઈ પણ વ્યક્તિ આ કામ કરી શકે કે તમે જે વધારાનું પાણી વેડફી નાખતા હોય, વધારાનું પાણી તમે એને જે બગાડ કરતા હોય, એ બી એક જળ સંચય જ કહેવાય. દરેક દરેક માધ્યમથી દરેક લોકો આ કરી શકે, દરેક ગૃહિણીઓ પણ આ કરી શકે. તો એ બી એક આ સંદેશો આપણે મોકલાવી શકીએ દરેક વ્યક્તિને કે ભાઈ, તમે જળ સંચય આ રીતે બી કરી શકો એમ.
મેડમ, જળ સંચયની આ જે પ્રવૃત્તિ છે એ ખેડૂતે પોતાની રીતે કરવી હોય તો એમાં ખર્ચ કેટલો થાય છે? વ્યક્તિ દીઠ અથવા પોતાના બોર કે કૂવા દીઠ એને રિચાર્જ કરવું હોય તો કેટલો ખર્ચ આમ સામાન્ય રીતે થતો હોય છે?
મિનિમમ કે 5 બાય 5ની ચેમ્બર હોય અને એક પાઇપ નાખવાની હોય 20 ફૂટની પીવીસીની, તો લગભગ 25થી 30 હજાર જેટલો ખર્ચ મિનિમમ થાય એક ખેડૂતને. પછી ઘણી જગ્યાએ એવું હોય કે ભાઈ, પાણી દૂરથી દૂર ભરાતું હોય અથવા દૂર વહી જતું હોય તો ત્યાંથી આપણે પાઇપલાઇન દ્વારા બી દૂર બે બે ત્રણ ત્રણ ચેમ્બર બી બનાવવી પડતી હોય, તો એનો ખર્ચ એ જે બી એ જગ્યા અને જે પાણીનો આવરો હોય અથવા તો એ કૂવો કઈ રીતે છે, એનો બોર કઈ રીતે છે, એ રીતના આપણે જોઈને એનું નક્કી કરી શકીએ. પણ મિનિમમ 30,000 સુધી આનો ખર્ચો એ ખેડૂતને પતી જાય. હા.
તો આ જે ખર્ચની આપણે વાત કરી એ 25થી 30 હજારનો જે ખર્ચ બોર રિચાર્જ કરવા માટે કે કૂવો રિચાર્જ કરવા માટે થાય છે ખેડૂતને, તો એ માટે સરકાર તરફથી કોઈ સહાય અથવા કોઈ યોજના ખરી કે જેના તો એનો લાભ લઈ શકે?
યોજના મનરેગા યોજનાની અંદર એક આમાં સહાય મળી શકે. પણ મનરેગા યોજનાની અંદર કેવું કે દેખો, ખેડૂતોના મસ્ટર ભરવાના હોય એટલે મસ્ટર દ્વારા એમના લેબરના પૈસા આવે, પછી મટીરિયલનો પૈસો આવે એટલે એમાં બહુ ટાઈમ લાગે, એટલે એ ખેડૂતો કંટાળીને એ યોજનાની અંદર કોઈ એવો લાભ લઈ શકતા નથી કે જેવો એમને જો. પછી એમાં બી મર્યાદા બી 2 હેક્ટરના ખેડૂતની હોય, અત્યારે 50 વીઘાનો ખેડૂત પાણી ના હોય તો દુઃખી જ છે, એટલે એની જગ્યા તો 50 વીઘા બોલતી હોય એટલે આમાં લાભ બી ના લઈ શકે ગમે તેટલું કામ કરવું હોય તો. એટલે પહેલી તો કે 2 હેક્ટરની મર્યાદા જો રિચાર્જ માટે થઈને હટી જાય તો ખેડૂતોને બી મોટો ફાયદો થાય અને મનરેગામાં જે મટીરિયલની જે ગ્રાન્ટ અટકતી હોય છે ઘણીવાર, તો એ ના અટકે અને સીધો ખેડૂતને કંઈક એવો સારો ફાયદો થાય સરકારમાંથી, તો ખેડૂત આ કામ પોતે કરવા માટે તૈયાર જ છે સ્વેચ્છાએ, પણ આર્થિક સમસ્યાના કારણે ઘણા ખેડૂતો નહીં કરતા હોતા એમ.
અત્યાર સુધી તમે લગભગ 7એક વર્ષથી આ પ્રવૃત્તિ કરો છો, તો તમે જેટલા પણ બોર અને કૂવા રિચાર્જ કરવા માટે કામગીરી કરી છે એમાં જે કંઈ ખર્ચ થયો છે ખેડૂતને, એમાં ખેડૂત તરફથી થયો છે કે તમે તમારા તરફથી કોઈ એરેન્જમેન્ટ કરીને એ લોકોને મદદ કરેલી છે?
ના, હવે સેમોદ્રા ગામમાં જે મેં 35 કૂવા કર્યા એ મારા તરફથી કર્યા હતા, બરાબર. એના સિવાય બી ખેડૂતોનો કોઈ જગ્યાએ એવી હોય તો આપણે કોઈ દાતાની વાત, જેમ કે ટીંબાચુડીમાં દાતા દ્વારા બધું કરવામાં આવે, કલેક્ટર સાહેબે 5 લાખ રૂપિયા આપ્યા હતા, એ રીતે ટીમ બનાવીને બધાએ ફાળો ઉઘરાવ્યો હતો. તો જે બી જગ્યાએ કોઈને વાત કરીએ કે ભાઈ, આમાં કોઈ મદદ કરી શકે તો કોઈ કરે બી ખરા, પણ મદદ કરી કરીને કેટલી કરી છે, 2 કે 5 ખેડૂતની મદદ થાય અને પોતે પોતાના ગામ પૂરતી કરી શકે, બધી જગ્યાએ ના થઈ શકે. તો મનરેગામાં બી આપણે ઘણા ખેડૂતોને લાભ અપાયો છે અને લોકોએ કામ બી કર્યું છે, પણ જેવું જોઈએ એવું મનરેગાની અંદર કામ કરાવવું હોય તો એ થઈ શકતું નથી. કારણ કે એમાં અમુક મર્યાદા નડી જાય, પછી આ જેમ કે 2 હેક્ટરની મર્યાદા નડી જાય, પછી એના બધા જે કાગળની પ્રોસેસિંગ કરવાની, એટલે ત્યાં ગામના આપણે સરપંચ હોય કે તલાટી હોય કે એના દ્વારા બધું કરવાનું થતું હોય, તાલુકા પંચાયત આવવાનું થાય, આ તે બધું. એટલે ખેડૂતો ઘણીવાર આ બધું જોઈને બી એમ કહેતા હોય કે બેન, એના કરતાં તો ભલે પછી વાત એમ, ગ્રાન્ટ આવે એટલે એમ. બાકી અત્યારે ખેડૂતો આ કામ કરવા માટે જો સારી એવી ગ્રાન્ટ ડાયરેક્ટ એમના ખાતામાં આવે અથવા તો કંઈક એવી સારી, જેમ કે આ વખતે દરેક તાલુકાના એમએલએસીને આપી, એ રીતે સારી ગ્રાન્ટ એમના દ્વારા બી આપવામાં આવે તો બી પોતે પોતાના વિસ્તારમાં સારું કામ કરાવી શકે.
ગવર્મેન્ટે દરેક ધારાસભ્યને 50 લાખ રૂપિયા સુધીની એક વિધાનસભાના ક્ષેત્ર સુધીની ગ્રાન્ટ ફાળવેલી છે, તો આ 50 લાખમાં કેટલા બોર અથવા કેટલા કૂવા રિચાર્જ થઈ શકે એવું આપને લાગે છે? અંદાજ કેટલો છે?
અંદાજ અમે હાલ હમણાં ત્રણ ગામનું જે કર્યું એની અંદર અલગ અલગ એસ્ટિમેટ અમે બનાવ્યું છે, કારણ કે ઘણી જગ્યાએ દૂરથી આવવાનું હોય. કોઈ ત્રણ, એક ગામની અંદર લગભગ 3થી 4 ચેમ્બર બનાવવાની, બે બે પાઇપ નાખવાની, એ સ્વાભાવિક છે કે લાખ ઉપર ખર્ચો જેનો જતો રહે, બરાબર? એટલે બહુ વધુ તો ના થઈ શકે, પણ જેટલા બી થાય એટલા અમે કવર કરીએ કે પહેલાં ગામ કૂવા રિચાર્જ કરીએ કે જેથી ગામમાં પાણીની સમસ્યા ઓછી થાય, પીવાલાયક પાણી મળી રહે લોકોને એમ. પછી આપણે ખેડૂતો માટે કંઈક આની માટે સરકારશ્રીને વિનંતી કરીએ કે કંઈક સારી ગ્રાન્ટ આપે તો ખેડૂતોનું બી આપણે કામ કરાવી શકીએ.
સરકારે તળાવોને ઊંડા કરવાની પણ કંઈક કામગીરી વચ્ચે શરૂ કરી હતી જેસીબી દ્વારા, ઘણા બધા જગ્યાએ અમે મીડિયામાં પણ અહેવાલ જોયા છે. એનો કોઈ ફાયદો થયો છે ખરો અત્યાર સુધી?
તળાવનો ફાયદો તો દેખો, જે આજુબાજુની જગ્યા હોય ત્યાં ફાયદો થાય, પશુ પક્ષી માટે, જીવજંતુમાં જે હોય એમને માટે બી પાણી પીવાનું તળાવ. પણ તળાવમાં કેવું હોય કે દર વર્ષે તળાવ આપણે ખંદાવવું પડતું હોય છે, કારણ કે તળાવની અંદર જે ચીકણી માટીનું જે લેયર, જે પડ જમા થાય એના કારણે પાણી તળાવનું અંદર રેતાળ જગ્યા હોય તો પાણી શોષાય, અથવા તો તળાવની અંદર બોર તમે કરો તો તમે પાણી રિચાર્જ થઈ શકે. બાકી તળાવનું પાણી ભરેલું હોય અથવા તો એનું જે અમુક ટકા બાષ્પીભવન થઈ જાય, પણ જમીનમાં જે ઉતરવું જોઈએ એટલું પાણી ના ઉતરે, કારણ કે એની ઉપર જે ચીકણી માટીનું જે પડ થાય એ સિમેન્ટ કરતાં બી મજબૂત થઈ જાય ઘણીવાર, કે જેમ તળાવ સુકાય તો આપણે જોતા હોઈએ તો એ પાણી અંદર ના ઉતરવા દે એમ. એ દર વર્ષે તમે ખંદાવો ત્યારે તમે એનું રિચાર્જ તળાવનું થઈ શકે એમ.
મેડમ, તમે જે જળ સંચયની બોર અને કૂવા રિચાર્જ કરવાની જે કામગીરી કરો છો એના એ સ્પેશિયલી ખેડૂતોને ટાર્ગેટ કરીને જ આ કામગીરી થાય છે. શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તારમાં જે રેસિડેન્શિયલ એરિયા છે, મકાનોમાં લોકો રહે છે, એ લોકોને રેઇન વોટર હાર્વેસ્ટિંગ વિશે શું તમે સંદેશ આપશો? કારણ કે એ પણ એના દ્વારા પણ એ લોકો જો આ કરે તો એનાથી ઘણો બધો બેનિફિટ થઈ શકે એવું આપને લાગે છે ખરું?
થઈ શકે, કારણ કે આજે જેમ કે આકેશ રોડ ઉપર જે સોસાયટી બનાવેલી હતી ત્યાં આજુબાજુ એ સોસાયટી થોડી અધ્ધર જગ્યામાં હતી ને આજુબાજુ બધા નીચાણવાળી જગ્યા, તો એ પાણી સીધું નીચે પડે તો આજુબાજુવાળાને તો ડિસ્ટર્બ થવાની, તો મગજમારી બી થાય, ઝઘડા બી થાય અને ભવિષ્યની અંદર પાણી બી ખૂટી જાય સોસાયટીની અંદર. તો એમને અમે વાત કરી, ચર્ચા કરી, તો એમની સોસાયટીનું પાણી સોસાયટીની અંદર જ રહે એ માટે અમે આખો રિચાર્જ વેલ બનાવીને આપ્યો એમને. જેમ કે ડ્યુક કંપનીની મેં હાલ વાત કરી, પછી આપણે અગ્રવાલ સાહેબ ડૉક્ટર ખરા, એમના તે હોસ્પિટલની અંદર બી આ કામ કરાયું. એવી રીતે દરેક સોસાયટીને જો પોતાને પોતાના ધાબાનું પાણી અથવા સોસાયટીનું પાણી જ્યાં વહી જતું હોય બહાર, ત્યાં ચેમ્બર બનાવીને અથવા તો આ રીતના બોરવેલ બનાવીને પાણી ઉતારવામાં આવે તો આપણે પાલનપુર સિટીમાં બી આપણે જેમ વિચારીએ કે ભાઈ ધરોઈનું પાણી આવે ના આવે, તો આ સમસ્યા એકદમ ઓછી થઈ જાય.
ખેડૂતોને સરકાર તરફથી વીજળી લગભગ 8એક કલાક સુધી જ મળતી હોય છે, તો આપને એવું લાગે છે ખરું કે એ લોકો સોલારનો યુઝ કરીને એમાં ઇન્વર્ટર લગાવી અને મેક્સિમમ વીજળીનો ઉપયોગ કરી અને રાત દિવસ પાણી પોતે આ જે રિચાર્જ થયેલા બોર અથવા પોતાના કૂવામાંથી પાણી ખેંચી શકે, એવું આપને લાગે છે ખરું કે સોલાર માટે પણ તમે અપીલ કરી શકો ખેડૂતોને કે સોલાર પણ લગાવો?
આ સોલાર માટે વીજળીની બચત માટે આપણે અપીલ કરી શકીએ કે સોલાર લગાવે, ઇન્વર્ટર લગાવે તો આજે 8 કલાકની જગ્યાએ જે બીજા 2-4 કલાક આપણે વાપરવું હોય તો આપણે એના દ્વારા વાપરી શકીએ. તો એના માટે બી ખેડૂતો વિનંતી કરીએ કે ભાઈ તમે જેટલું થઈ શકે એટલું પોતે પોતાના બોર ઉપર, જે બોર બનાવેલો હોય એની અંદર તમે આ સોલારનો ઉપયોગ કરી શકો તો સારો એવો બેનિફિટ એમાં બી મળી શકે.
મેડમ, આપનું વિઝન શું છે? આપની જિંદગીનું લક્ષ્ય શું છે?
મારી જિંદગીનું લક્ષ્ય કે જે મેં આજે અભિયાન લીધેલું છે એ મારું અભિયાન સફળ થાય અને બનાસકાંઠા જિલ્લામાં હાલ જે કહેવાય કે પહેલાં જેમ કે હરિયાળીની જે બધા સપના જોતા હોય કે ભાઈ બનાસકાંઠા હરિયાળો બને, એ રીતે દરેક ખેડૂતની આ સમસ્યા ઓછી થઈ જાય અને દરેક ગામની અંદર પાણી થાય, દરેક તાલુકાની અંદર ખેડૂતો સારી એવી ખેતી કરી શકે, પોતે પોતાના બાળકોને સારો એવો ભણાવી શકે, સારું એવું શિક્ષણ આપીને એમને સારા એવા ખર્ચા કરી શકે, બસ એ જ મારું લક્ષ્ય.
મેડમ, આપ એક બહોળા સમાજમાંથી આવો છો, ચૌધરી સમાજમાં, અને એમાંય ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો એ બનાસ ડેરી ઉપર નભતો જિલ્લો છે, બરાબર છે? અને ચૌધરી સમાજની મહિલાઓએ આજે દૂધ, જેને શ્વેત ક્રાંતિ કહી શકાય, એમાં મોટી ક્રાંતિ કરી છે. આપ આપના સમાજની અને અન્ય સમાજની પણ જે પશુપાલન અને ખેતી સાથે જોડાયેલી જે મહિલાઓ છે એમને જળ સંચય વિશે મોટિવેટ કરવા શું સંદેશ આપશો?
જળ સંચય વિશે મોટિવેટ કરવા મહિલાઓને એવો સંદેશ આપીએ કે જે પોતે ખેતી પશુપાલન સાથે જોડાયેલા તો છે જ, તે પોતે પણ આ જળ સંચયમાં એક સહભાગી બની અને પોતે પોતાના આજુબાજુની અંદર અથવા તો પોતાના કૂવા ઉપર, પોતાના ખેતરની અંદર બી આ કામ કરે અને લોકોના આજુબાજુ કરાવે, કારણ કે દરેક જગ્યાએ એક વ્યક્તિ ના પહોંચી શકે, બધાનો સપોર્ટ હોય તો જ આ વસ્તુ શક્ય બને. અને વ્યક્તિ પોતે જો એવું સમજી લે કે ભાઈ આવનારા ભવિષ્યની અંદર પાણી નહીં હોય તો શું થશે, એવો એક અંદરથી જ એક ચિંતન થાય તો જ આ અભિયાન છેક સુધી સફળ બને એવી મારી છે એમ.
તો આ હતા હિરલબેન ચૌધરી કે જેમણે જળ સંચય વિશે વિસ્તૃતમાં માહિતી આપણને આપી છે અને જળ સંચયથી શું ફાયદો છે, મેક્સિમમ લોકોએ જળ સંચય કરવા માટે શું શું કામગીરી કરવી જોઈએ, સરકાર તરફથી શું શું લાભો મળે છે અને હાલ એ પોતે પણ લોકોને મોટિવેટ કરી, જાગૃત કરી અને જળ સંચય વિશે કેવી રીતે મેક્સિમમ પાણીનો સંચય થાય એ માટે શું શું કામગીરી કરી રહ્યા છે એની વિસ્તૃત આપણને માહિતી આપી છે. અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you, madam, thank you so much.